પાલકનું શાક સિવાય પાલકનું કંઈ પણ બનાવીને ખવડાવ, બધું જ ખાઈ લઈશ, પણ પાલકનું શાક નહીં ખાવું, આવી ફરમાઈશ મારા હસબન્ડની હતી. તમારા ઘરે પણ આવું થતું જ હશે કે પાલકનું શાક ખાવું કોઈને નથી ગમતું, પણ પાલકમાંથી જો આવી ક્રિસ્પી ક્રિસ્પી ટીકડી બનાવી લીધી ને તો બધાને ભાવશે. તો આજે આપણે પાલકની ક્રિસ્પી ટીકડી બનાવીશું. એના માટે પાલકના પાનને ધોઈને એકદમ ઝીણા ઝીણા કટ કરી લઈશું. મેં અહીંયા બધા જ પાલકના પાનને ઝીણા ચોપ કરી દીધેલા છે. એક બાઉલમાં પાલકના પાન એડ કરી લઈશું અને બે ઝીણી કટ કરેલી ડુંગળી, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર, વન બાય ફોર ચમચી જેટલો ગરમ મસાલો, ત્રણથી ચાર તીખા લીલા મરચાંને કટ કરીને એડ કરીશું. નાનો એવો આદુનો ટુકડો ખમણીને એડ કરીશું. અડધી ચમચી હિંગ, બે ચમચી કોર્નફ્લોર, કોર્નફ્લોરની જગ્યાએ ચોખાનો લોટ એડ કરી શકો છો. ચાર ચમચી બેસન એડ કરીને મિક્સ કરી લઈશું. થોડુંક જ પાણી એડ કરીને એકદમ ઘટ બેટર તૈયાર કરી લઈશું. હવે ગરમા ગરમ તેલની અંદર આ રીતે ભજીયાને પાડી લેવાના છે. કંઈ સોડા કે કંઈ જ નથી એડ કરવાનું અને એકદમ એકથી બે વખત ફેરવીને તરત જ કાઢી લેવાના છે. આપણે કાચા પાકા જ કાઢવાના છે, કેમ કે એને આપણે ટીકડી બનાવીએ છીએ. હવે તળેલા આ વડાને ઓડી પેપર ફોઇલ પર કાઢી લઈશું અને વાટકી કે ગ્લાસની મદદથી પ્રેસ કરી લઈશું તો એકદમ સરસ એવી ટીકડી થઈ જશે. અને ઠંડી કરવી ખૂબ જ જરૂરી છે. એકદમ ઠંડી થઈ જાય એટલે હોટ ઓઇલની અંદર આપણે તળી લઈશું. એકદમ તેલનું ટેમ્પરેચર હાઈ રાખીશું. બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવી જાય એટલે બહાર કાઢી લઈશું. તો તમે પણ આ રીતે ક્રિસ્પી પાલકની ટીકડી જરૂરથી ટ્રાય કરજો અને પાલકની બીજી કઈ રેસીપી જોવી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.